ATMમાં રૂપિયા ઉપાડવા માટે તો તમે જતા જ હશો, પણ જો રૂપિયા ઉપાડતા ન ફાવે તો કોઈ બીજા વ્યક્તિની મદદ ન લેતા, કારણ કે આ વ્યક્તિ મદદના બહાને તમારું ડેબિટ કાર્ડ અદલા બદલી કરીને ઠગાઈ કરી શકે છે. કેવી રીતે, જુઓ આ રિપોર્ટમાં. તમે ATMમાં પૈસા ઉપાડવા જાઓ તો તમારી આજુબાજુ કોઈ વ્યક્તિ ઊભો હોય તો ધ્યાન રાખજો, કારણ કે રૂપિયા ઉપાડતા સમયે એ શખ્સ તમારો પાસવર્ડ જોઈ લેશે અને પછી નજર ચૂકવી ATM બદલી લેશે. હવે તમે એમ કહેશો કે આવું થોડી હોય, તો સાંભળો. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશનના સકંજામાં ઊભો રહેલો આ એ જ શાતિર છે, જેની પાસેથી પોલીસને એક બે નહીં 176 જેટલા ડેબિટ કાર્ડ મળી આવ્યા છે. આમાંથી એક પણ કાર્ડ આરોપીનું નથી. લોકોના ATM card સેરવી તેમાંથી રૂપિયા ઉપાડી લેતા અમિત જૈનને ઝડપી લેવાયો છે. ATM સેન્ટરમાં રૂપિયા ઉપાડવા જતા રહેજો એલર્ટ. નજર ચૂકવી ATMની ચોરી કરતો શાતિર સકંજામાં. મદદના બહાને બનાવતો શિકાર, 176 ATM card જપ્ત. કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં થોડા દિવસ પહેલા ATMમાંથી એક સિનિયર સિટીઝનની નજર ચૂકવી એક શખ્સે ATM કાર્ડની અદલા બદલી કરી હતી. ડેબિટ કાર્ડ બદલી રૂપિયા ઉપાડી લીધાની ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે ATM સેન્ટરના CCTV footage ચકાસ્યા હતા. તેમાં આરોપીની ઓળખ થતા બાતમીના આધારે અમિત જૈનને ઝડપી લીધો. આરોપી પાસેથી 25,000 રોકડા, 176 ડેબિટ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આ વ્યક્તિ છે એ મૂળ બેંગ્લોરનો છે અને ત્યારબાદ છે એ સુરતમાં સ્થાયી થયેલો. સુરતની અંદર છે એ બુલિયન માર્કેટમાં સોનું લે વેચનું કામ કરતો. એમાં એને છે એ પુષ્કળ નુકસાન થતાં, 2થી 3 કરોડનું નુકસાન થતાં તે જુદી જુદી જગ્યાએ અમદાવાદ, સુરત, બરોડા ત્યાં ATMની વિઝિટ લઈ અને આ રીતે ATM card છે એ ચોરતો હતો. જે પૈસા મળતા હતા એ પૈસાથી પોતાનું ગુજરાન ચલાવતો, પોતાના છે એ હોટલની અંદર રહેતો, ફરતો અને મોજ શોખના છે એ કામ કરતો હતો.
આરોપી ઉપર અગાઉ પણ આ પ્રકારની કોઈ ફરિયાદ નોંધાયેલી છે?
આ જ આરોપી વિરુદ્ધ અમદાવાદ સાયબર ક્રાઇમમાં 2022માં આ જ એમઓનો ગુનો નોંધાયેલો છે, જેમાં એની ધરપકડ થયેલી હતી.
ગુજરાતના અલગ અલગ શહેરોમાં મચાવ્યો તરખાટ. આરોપી અમિત જૈન મૂળ રાજસ્થાનનો વતની છે. ઘણા વર્ષોથી સુરતમાં સ્થાયી થયો હતો. જો કે ધંધામાં નુકસાન જતા તેણે ATM card બદલી રૂપિયાની ઉઠાંતરી કરવાનું શરૂ કર્યું હતું. ગુના આચરવા માટે સુરત, અમદાવાદ સહિત અલગ અલગ શહેરોમાં આરોપી ફરતો હતો.
જે તે એટીએમ સેન્ટર પર જતો અને રૂપિયા ઉપાડવા આવનારા લોકો પર વોચ રાખતો હતો. અહીં આવતા ખાસ કરીને સિનિયર સિટીઝન લોકોને મદદ કરવાનું કહી એટીએમનો પિન નંબર જાણી લેતો હતો. ત્યારબાદ નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી દેતો, એટીએમથી રૂપિયા ઉપાડી લેતો. આ સિવાય રૂપિયા ઉપાડવા આવેલા જે લોકો ડેબિટ કાર્ડ ભૂલી ગયા હોય તે પણ લઈ લેતો હતો. અલગ અલગ પાસવર્ડ નાખી રૂપિયા ઉપાડવાનો પ્રયાસ કરતો હતો, જેમાંથી કેટલીક વખત આરોપીને સફળતા પણ મળતી હતી.
સૌથી પહેલાં એટીએમ છે એની અંદર જુદા જુદા જે સરળ પિન નંબર હોય, દાખલા તરીકે 40 છે, 4 વખત 1 છે, 4 2 છે, એવા કોમ્બિનેશન નાખતો. ત્યાર પછી છે એ વ્યક્તિનું નામ લખેલું હોય એટીએમ કાર્ડ ઉપરથી, એટલે જુદા જુદા સોશિયલ મીડિયાના માધ્યમમાં એની પ્રોફાઇલ સર્ચ કરી અને એ પ્રોફાઇલમાં એની ડેટ ઓફ બર્થ હોય તો એ જાણી લેતો અને ડેટ ઓફ બર્થ છે એ પિન તરીકે નાખવાના પ્રયત્ન કરતો. ત્યાર પછી છે એમના કોઈ વ્હીકલ સાથેના ફોટા હોય તો વ્હીકલના જે નંબર હોય એ નંબર નાખીને છે એ કરતો. આમ 0થી લઈ અને 9 સુધીના જે 10 ફિગર છે, એ 10 આંકડા છે એની જુદી જુદી છે એ પ્રોબેબિલિટીના આધારે છે એ પ્રયત્ન કરતો. એમાંથી એને છે એ 1% જેટલી સક્સેસની સંભાવના રહેતી અને એ પ્રમાણે છે એ પૈસા ઉપાડતો.
પોલીસને આરોપી પાસેથી 176 એટીએમ કાર્ડ મળી આવ્યા છે. તેનો સીધો મતલબ એ છે કે આટલા ડેબિટ કાર્ડ તેણે ચોરી કર્યા છે અને પિન નંબર નાખી તેમાંથી રૂપિયા ઉઠાવેલા છે. આરોપીએ અત્યાર સુધી કેટલા ડેબિટ કાર્ડની ચોરી કરી છે અને કેટલા રૂપિયા ઉઠાવ્યા છે તે બાબતે વધુ પૂછપરછ હાથ ધરી છે. અર્પિત દરજી, Gujarat first, Ahmedabad.